મિત્રો, કઈક ગાંધિયા થયા છે. હું આ બધી ફિરકી કાખી ખાડો ચગાવ્યા પોતા. તમને કહેતો હતો ને સાંજે બનાવવાનો છે. હું બનાવવાનું ખબર? સ્ટીમ ઢોકળા બન્યા અત્યારે.
I look at you and it's easy to see.
ભલે મમ્મી, કેમ છો તમે બધા? તમે બધા મજામાં? સ્વાગત છે આપણા નવા વ્લોગની અંદર. હું પણ ચાલુ કરવા છે કઈ રેકડે ગયા નથી આપણે, સોમવાર લાગીને હમણાં રજા જ છે કદાચ. પવન છે ને ટાટ આવી ગઈ ને પછી તો ભાઈ માલ પડ્યો છે, એટલે પછી તો આવું બંધ કરી દેવાની. અને હજુ તો સાંજે મિત્રો મસ્તનો પ્રોગ્રામ છે, ઢોકળા બનવાના, એટલે બધી વસ્તુ તમને સાંજે દેખાડશું ભાઈ. સ્ટીમ ઢોકળા ને આપણે બહુ મજા આવે. એ કેમ બને છે ને બધું તમને દેખાડે. તો જઈએ આપણે બહાર અને વ્લોગ કરી અહીંથી ચાલુ. મિત્રો, ઘૂઘરા લઈ આવ્યો, જો આ રહી હે ને, વેચો આવ્યો તો આ ચટણી વિનાનું કર્યું તો એમને ખાવા મજા. હજી તો બહાર નીકળ્યો ત્યાં આવી ગઈ. મેં બોલો ખાઈ નાખી છે તો ખાઈ લો જલ્દીથી પહેલા. મિત્રો, આ કંઈક ગ્રાઉન્ડમાં આવ્યા છે ને અલા અબ્બાસ છે, આ ટીપ છે, મુસ્તુફા છે ને સામે રૂદો છે. રૂદો ને ભાઈ અમારે ભેગો નતો, રૂદો તો અહીંયા જ ચગાવતો હતો. તો પતંગ જગી ત્યાં હતો ને તે મને ટાઢ વાતી, ત્યાં તડકો બહુ લાગે. અને ચગાવી મુસ્તુફા જો અરે પતંગ ક્યાં હે પતંગ? અરે દેખાય તો જો રૂદા વચમાં નો નાખતો નો. કપાય, હું કપાઈ ગઈ.
તો જગાતો જ નથી, બીવે.
એને એમ કે વહી જાય તો ક્યાંક મારી. અરે જગી જાય એટલે પછી દિયો મને ચગાવવા.
તૈયાર માલે ચગાવવાનું હોય મારો ભાઈ.
યાર માલે જોઈ ભાઈ બધું અહીંયા. કા બાસ
ના જેવા મળતું જ નથી.
હે
એ મળતું જ નથી કાના બાંધવા.
લ્યો હું
લાશ પકડો, કાના બાંધી દે આના.
એ તું કઈક એનું કેતો હતો ને, શું હતું આનું?
કાંઈ નહીં.
મિત્રો, કઈક ગાંધિયા થયા છે. હું આ બધી ફિરકી કાખી ખાલી થઈ ગઈ. આ હૃદય મિત્રો વચમાં નાખી એ ઉપર એ ખેંચી લઉં. પતંગ દઈ દીધી તને એકારે ઢીલમાં ડાયરેક્ટ. તો એકારે દોરો ભેગો થઈ ગયો હે, સીન થઈ ગયો મિત્રો, સીન હો ગયા યહાં પે. રૂડો રે રૂડો.
આર્ય માહિર આપણો ચગાવ્યા પતંગ. આર્ય બા.
નથી લગાડતા કોઈ.
આ કટ્ટા લાગવાના હે. નમાવો હાલો.
Mahir Sumra vlog के साथ देखिए आप जगा रहे हैं।
કંટ્રોલ.
છું વધારે ખુશ છું.
મારી પતંગ આમથી નામ જાય છે.
ઓય અહીંયા તો રેમન.
તો તમને કહેતો હતો ને સાંજે બનાવવાનું છે. શું બનાવવાનું ખબર? સ્ટીમ ઢોકળા બને અત્યારે ઘરે. હા ભાઈ, તમારા ભાઈને બહુ ફેવરેટ છે જે આ વસ્તુ બને બહુ ભાવે, તો અત્યારે બને છે. મિત્રો, આજે તો આ ઢીલું છે, જુઓ હેને ચોટી ગયું હાથમાં. તો આ વસ્તુ બનાવીએ આજે બની નથી પણ બનશે તે તમને દેખાડશું ભાઈ કેવી બનાવી છે. તો મિત્રો, ફાઇનલી આપણા ઢોકળા બની ગયા અને આજે ભાઈ મિત્રો ભૂંગળા બટેટા પણ બનશે, એ પણ તમને લોકોને દેખાડીશું. આવી ગયા આપણે ભૂંગળા બટેટા, આવી ગયા આપણે ઢોકળા. તમે જલ્દીથી ખાઈ લઈ.
તો મિત્રો, ખાઈ લીધું, ટીવી બધું બંધ કરી દીધું ને મારું એડિટિંગ એ thank complete ને જો ઓઢીને હોતો હતો મિત્રો. અને હવે કરશું વ્લોગ એન્ડ ને વ્લોગ હમણાં થોડાક દી નાનો બને, હજી નાનો બન્યો પણ કાંઈ નહીં, કોશિશ તો થાય છે મિત્રો બનાવવાની, પણ બનશે જ ને. તમારે એટલું જ કરવાનું, વિડીયોને લાઈક કરી દો અને બે જણાને શેર કરી દો. ને આજનો વીડિયો કેમ વીડિયો કરી દો લાઈક, ચેનલને કરી દો સબસ્ક્રાઈબ. ના મળશું બીજા અંદર. બાય.